નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને કોણે શું કરવું, શું ન કરવું. તારીખ 2/5/2025 શુક્રવાર. mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મેષ રાશિવાળાએ આજે શુક્રની વસ્તુ મંદિરમાં દાન કરવી. કંઈ નથી કરી શકતા તો બે ગોટી કપૂરની મંદિરમાં દાન કરી આવજો. શું નથી કરવાનું? મિત્રો, આજે વેપાર કે નોકરીની જગ્યા પર ગેરહાજરી નહીં, બરાબર. વૃષભ રાશિવાળાએ આજે શું કરજો? વૃષભ રાશિવાળાએ આજે સફેદ ગાયને લીલો ચારો અવશ્ય ખવડાવવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, તડકામાં ફરવાનું નથી. મિથુન રાશિવાળાએ આજે શું કરવું? મિથુન રાશિવાળાએ આજે પોતાની કુળદેવીના દર્શન કરવા જોઈએ અને માતાના આશીર્વાદ લેવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈને પણ ખોટા વાયદા નહીં કરતા. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરવું? કર્ક રાશિવાળાએ આજે કુંભ સ્થાપિત કરીને દિવસની શરૂઆત કરવી. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ શસ્ત્રક્રિયા કરાવવાની હોય તો એ આજે ટાળજો. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કરવું? સિંહ રાશિવાળાએ આજે ઘરના વડીલોના આશીર્વાદ લેવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે સાવ અજાણ્યા માણસ પર ભરોસો કરવો નહીં. કન્યા રાશિવાળાએ આજે શું કરવું? કન્યા રાશિવાળાએ આજે કોઈ પણ દેવીના મંદિરે જઈને ઘીનો દીવો કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ વાતને સફળ બનાવવા માટે જુઠ્ઠું બોલવું નહીં. તુલા રાશિવાળાએ આજે શું કરવું? તુલા રાશિવાળાએ આજે જો નોકરી વેપાર અંગેના કામ કરવાના હોય તો એની પર ધ્યાન આપવાનું. જેની પાસે નોકરી નથી એને આજે નોકરીની શોધ કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ધૂમ્રપાન બિલકુલ નહીં. વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કર્યું? વૃશ્ચિક રાશિવાળાએ આજે પરિવાર સાથે સમય વિતાવવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે માછલીનો શિકાર કરવો નહીં, તે ઉપરાંત માછલીનું સેવન પણ કરવું નહીં. ધનરાશિ ધનરાશિવાળાએ આજે શું કરવું જોઈએ? ધનરાશિવાળાએ આજે એક મુઠ્ઠી અક્ષત ભગવાન શિવના મંદિરે ચડાવવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ માણસની જામીનમાં સાઇન કરવી નહીં. મકર રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મકર રાશિવાળાએ પણ આજે માતા લક્ષ્મીની પૂજા કરવી જોઈએ અને માતા લક્ષ્મીનું મંદિર ઘરની નજીક નહીં હોય ને તો કોઈ પણ મંદિરમાં તુલસીને જલ અવશ્ય ચડાવી આવજો. શું નથી કરવાનું? મિત્રો, આજે તડકામાં ઉઘાડા માથે ફરવું નહીં. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કુંભ રાશિવાળાએ આજે પોતાના સંતાનો પર ધ્યાન આપવું જોઈએ, એના કામકાજમાં, એના અભ્યાસમાં રસ લેવો જોઈએ. કોઈ ખામી હોય તો જરૂર સલાહ આપજો. શું નથી કરવાનું? મિત્રો, આજે જાનવરોને ઈજા પહોંચાડવી નહીં. meen rashi. મીન રાશિવાળાએ આજે શું કરવું? મીન રાશિવાળાએ આજે પોતાની વાણી પર કંટ્રોલ રાખવાની જરૂરિયાત છે, તો આ કામ આજે ચોક્કસ કરજો. શું નથી કરવાનું? મિત્રો, આજે ખાવાનાની થાળીમાં ભોજન એઠું છોડવું નહીં. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું શું ન કરવું તેનું જ્ઞાન. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઇક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.